જય શ્રી કૃષ્ણ બધાને અને જય શ્રી રામ. આજે ભગવાન એ વખતે પણ કાગળ લખતા હતા. આજે એક સરસ એ કાગળ સંભળાવું છું. આપણે એ વખતે પ્રેમ પત્ર હતા, અત્યારે એ વખતે ભગવાનના કાગળ લખેલો છે, એ વાંચો. વાલો ગોકુળનો ગીરધારી, કાગળિયો કેમ લખ્યો? વાલો ગોકુળનો ગીરધારી, કાગળિયો સીધને લખ્યો. એમ પૂછે છે વ્રજની નારી, કાગળિયો સીધને લખ્યો. એમ પૂછે છે વ્રજની નારી, કાગળિયો સીધને લખ્યો. કાગળ લખ્યો કૃષ્ણને અને દેજો રાધાને હાથ, વાલી વાસી વેલા પધારજો રે. વાલો વનમાં સારે ધેનો, કાગળિયો સીધને લખ્યો. વાલો વનમાં ચારે ધેનો, કાગળિયો સીધને લખ્યો. ગાયું ખડ ખાય નહીં અને વાસરું પીવે નહીં દૂધ, વ્રજમાં રાધા એકલા રે. રાધા રહ રહ રૂવે આખી રાત, કાગળિયો સીધને લખ્યો. રાધા રહ રહ રૂવે આખી રાત, કાગળિયો સીધને લખ્યો. શરદ પૂનમની રાતડી અને ચંદ્ર ચડ્યો આકાશ, વલોણા વેળા વીતી ગઈ રે. રાધાએ ગડબડ મેલી દોટ, કાગળિયો છીદને લખ્યો. એમ પૂછે છે વ્રજની નારી, કાગળિયો સીધને લખ્યો. શરદ પૂનમની રાતડી અને ચંદ્ર ચડ્યો આકાશ, સોળસો ગોપીમાં વાલો એકલો રે. વાલો એકલો રમે રાસ, કાગળિયો સીધને લખ્યો. વાલો એકલો રમે રાસ, કાગળિયો સીધને લખ્યો. વાડી સુધી વળામણા અને શેરી સુધીનો સાથ. બોલું સાલું માફ કરજો રે, મારે રેવું છે આજની રાત. કાગળિયો પ્રેમનો લખ્યો, મારે રેવું છે આજની રાત. કાગળિયો પ્રેમનો લખ્યો, વાલો ગોકુળનો ગિરધારી કાગળિયો સીધને લખ્યો. એમ પૂછે છે વ્રજની નારી, કાગળિયો સીધને લખ્યો. જય શ્રી કૃષ્ણ. આ રાસ છે, રાસ કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો ને બધા સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.